છોડ દુશાસન, છોડ, છોડ દુશાસન, છોડ. હું દાસી નથી મૂર્ખ દુર્યોધન. હું તારી ચોખટ પર પડેલ કોઈ પથ્થર નથી જેને તું જ્યારે ચાહે ત્યારે ઉઠાવી અને ફેંકી દે. આ કયા પ્રકારનો વ્યવહાર થઈ રહ્યો છે મહારાજ ગુરુવંશની કુલવધુ સાથે? હું ધૃતરાષ્ટ્ર તમારા અનુજની પુત્રવધુ છું અને ધૃતરાષ્ટ્રની પ્રતિષ્ઠા છું. હસ્તિનાપુરની લક્ષ્મી બની અહીં આવી છું અને મને આજે આ પ્રકારે અહીં લાવવામાં આવી છે. આંખે ઝુકાવી એ સમસ્યાનો હલ નથી પિતામહ. હું આપની પુત્રવધુ આપને પ્રણામ કરું છું અને એ જાણવા માંગુ છું કે આજે તમે મને શું આશીર્વાદ આપશો. જ્યારે પહેલી વાર મેં આપને પ્રણામ કરેલા ત્યારે આપે મને સૌભાગ્યવતી થવાના આશીર્વાદ આપ્યા હતા. એ આશીર્વાદની દશા જુઓ પિતામહ, એ આશીર્વાદની દશા જુઓ. જ્યેષ્ઠ પિતાશ્રી, તમે તો બહુ જ ભાગ્યશાળી છો કે નેત્રહીન બને, વરના આ ભરી સભામાં મારી આ દશા જોઈને તમે જરૂર નેત્રહીન થઈ જાય. તમને આંખો નથી પણ કાન તો છે ને, છતાં પણ તમે મૌન કેમ છો, કેમ છો? દ્રોણ ગુરુ, આ કયા પ્રકારનો વ્યવહાર થઈ રહ્યો છે મારી સાથે? શું તમે તમારા શિષ્યોને અસ્ત્ર શસ્ત્રની વિદ્યા સાથે સ્ત્રી દાક્ષિણ્યની શિક્ષા પણ નથી આપી? શું તમે તમારા શિષ્યોને યુદ્ધ ભૂમિમાં સ્ત્રીને દાવ પર લગાવવાની પણ શિક્ષા આપી છે? હે વીર પાંડવો, તમે મને કેવી રીતે હારી ગયા? તમે તમારી પત્નીને કેવી રીતે હારી ગયા? કોની અનુમતિ અને કોના અધિકારથી તમે મને હારી ગયા? મહાત્મા વિદુરજી ની નીતિ આ બાબતે શું કહે છે? તમે તો કડવા સત્ય બોલનારા છો, તો આજે આપ ચૂપ કેમ છો, ચૂપ કેમ છો? હું સ્ત્રી એ કોઈ વસ્તુ નથી જેને તમે જ્યારે ચાહો ત્યારે દાવ પર લગાવી અને જીતી શકો. હું હું એક સ્વતંત્ર સ્ત્રી છું. હું કોઈની દાસી નથી. કોઈનામાં પણ એવી શક્તિ નથી કે જે મને પોતાની દાસી સિદ્ધ કરી શકે. આ પૃથ્વી પર એવો કોઈ પણ શૂરવીર પેદા નથી થયો જે મને પોતાની દાસી બનાવી શકે. તમે તો કાયર છો, કાયર. તમારામાં કોઈના પણ હિંમત નથી. તમે કોઈ મારી રક્ષા નહીં કરી શકો. મારી રક્ષા તો ફક્ત એ જ કરશે જે મહાન છે, સારો સંસાર જેનો દાસ છે. હે ગોવિંદ, હે કૃષ્ણ, હે ગોવિંદ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, મારી લાજ બચાવ, મારી લાજ બચાવ. હે કૃષ્ણ, હે ગોવિંદ, મારી લાજ બચાવ.